તહેવારો સમયે પારિવારિક ખુશીઓ શોધતા લોકો દેવાના બોજા તળે દબાયેલા હોય ત્યાં તેઓને ન કરવાનું કરી જતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં દેવું વધી જતા એક ઓગણત્રીસ વર્ષીય યુવાને ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે. હાય રે મજબૂરી કહાં સે કહાં લે આવી! એક તરફ તહેવાર અને બીજી તરફ દેવું. આખરે યુવાને જિંદગીને કહી દીધું અલવિદા. હા, વાત છે સુરતના પાંડેસરા વિસ્તારની. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતો ઓગણત્રીસ વર્ષીય સુદામ ચાર પાંચ વર્ષથી મની ટ્રાન્સફરનું કામ કરતો હતો. જોકે છેલ્લા કેટલાક સમયથી તે તણાવમાં રહેતો હતો અને છેલ્લા દસ દિવસથી તો તે ડિપ્રેશનમાં પણ જતો રહ્યો હતો. જેની જાણ પરિવારને થતાં પૂછપરછ કરતાં દેવું વધી ગયું હોવાનું કહ્યું હતું. આખરે દેવાના ડુંગર નીચે દબાયેલા ઓગણત્રીસ વર્ષીય યુવાન સુદામે જિંદગીથી કંટાળી હારી જઈ ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે.
આ સુરતના પાંડેસરાના કૃષ્ણાનગર વિસ્તારમાં ઘટના બની છે.
શું ઘટના?
એક અમારો ફ્રેન્ડ છે, એણે દવા પી લીધી છે.
શું કારણ હતું?
કારણ તો હજુ બધા અલગ અલગ વાત કરે છે અને કંઈ પૈસાનું મની ટ્રાન્સફરનું ને એવું બધું કરતો હતો, એનું પ્રેશર હતું એના ઉપર. આઠ દસ દિવસ ડિપ્રેશનમાં હતો તે.
શું ડિપ્રેશનમાં જવાનું કારણ કોઈ ધમકી આપતો હોય?
હવે એવું તો હવે એને ખબર હશે. અમે લોકોએ પૂછેલું પણ અમને કીધું નથી.
નામ શું હતું એમનું અને કેટલી ઉંમર હતી?
એની ઉંમર હતી અઠ્ઠાવીસ વર્ષ, ઓગણત્રીસ વર્ષ અને સુદામ નામ હતું.
હાલ તો નવયુવાને દિવાળીના તહેવાર પહેલા જ આપઘાત કરી લેતા પરિવારજનો સહિતના ઉપર આભ તૂટી પડ્યું હતું. બનાવની જાણ થતાં જ પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.